હો તું છોડીને મને જઈશ એ દાડે દુનિયા છોડી દઈશ.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, SM Thakor કે જે સોશિયલ મીડિયામાં અત્યારે રોસ્ટિંગના બાદશાહ કહેવામાં આવે છે અને મારા ભાઈઓ, ટૂંક જ સમયમાં તેમણે એક મોટું નામ કમાવી દીધું છે. હમણાં તેઓ ચાર પાંચ દિવસથી અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. તમે સોશિયલ મીડિયામાં યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ગમે ત્યાં જુઓ, જ્યાં તમને SM ઠાકોરના વીડિયો જોવા મળતા જ હશે અને તમે જોયા પણ હશે. તો મારા ભાઈઓ, તેમના માટે તેમની પ્રેમિકાએ એક ગીત ગાયું છે અને ગીત શું ગાયું છે તેનો આખો વીડિયો હમણાં પાછળ નાખેલ જ છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. વીડિયો ગમે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલો કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે SM ઠાકોરે ચાર પાંચ દિવસ પહેલાં એક વીડિયો અપલોડ કર્યો હતો અને કહ્યું હતું કે આ મારો છેલ્લો વીડિયો છે, આના પછી હું આપઘાત કરવા જઈ રહ્યો છું. અને એવું કંઈ મિત્રો તેમણે ચાર પાંચ રેકોર્ડિંગ પણ અપલોડ કર્યા હતા અને મારા ભાઈ બે કલાક પછી જ તેમણે એ રેકોર્ડિંગ અને વીડિયો બધું ડિલીટ કરી નાખ્યું હતું અને પછી SM ઠાકોરને કોઈ પતો નહોતો. અને મિત્રો, તેમના જે ઘરના હતા તેમણે બધાએ શોધખોળ શરૂ કરી દીધી હતી અને મિત્રો, SM Thakor સહી સલામત મળી પણ ગયા હતા. પરંતુ મિત્રો, તેમણે SM ઠાકોરે વીડિયો કેમ ડિલીટ કર્યા હજી સુધી તેનું મિત્રો રાજ નથી સામે આવી. પરંતુ મિત્રો, અમને એવું લાગે છે કે SM Thakor કે જેમણે જે વીડિયો અપલોડ કર્યા હતા તેમના વિશે મિત્રો જે સમાધાન થઈ ગયું હશે એ માટે મિત્રો SM ઠાકોરે જે વિડીયોને ડિલીટ કરી દીધા હતા. અને અત્યારે મિત્રો હજી ચાર પાંચ દિવસ થયા, પરંતુ SM Thakor કંઈ દેખાતા નથી, નથી વીડિયો અપલોડ કરતા કે નથી કોઈ જગ્યાએ તેમને તમે જોયા હોય. પરંતુ મિત્રો, તેઓ અત્યારે ઘરે સહી સલામત છે અને તેમને હમણે ટૂંક જ સમયમાં તેઓ વીડિયો પણ અપલોડ કરશે. મિત્રો, એવો એક વીડિયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, આ વીડિયો વિશે વાત કરીએ તો મિત્રો, આ વીડિયો જે તેમની પ્રેમિકાએ ગીત ગાયું છે તે મિત્રો પહેલાંનો છે, અત્યારનો નથી. અને સોશિયલ મીડિયામાં એવું લોકો કહી રહ્યા છે કે આ અત્યારનો વીડિયો છે અને SM Thakor માટે તેમણે ગીત ગાયું છે. તો મારા ભાઈ, આ પહેલાંનો વીડિયો છે. તો બસ આટલો જ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો.